મિત્રો, આપનું ખેડૂત ખબરમાં ખેડૂતો માટે એક સારા સમાચાર આવ્યા છે. મિત્રો, નાના અને સીમાંત ખેડૂતો માટે આરબીઆઈ દ્વારા એક નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે ખેડૂત માટે ખૂબ લાભદાયી છે. 2025થી આ નિયમ લાગુ થશે. ખેડૂતોને ગેરંટી વગરની લોન આપવામાં આવે છે, તેને લઈને મોટા સમાચાર આવ્યા છે. ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈએ 1 જાન્યુઆરી 2025થી ગેરંટી વિના ખેડૂતો માટે લોનની મર્યાદા 1.6 લાખથી વધારીને 2 લાખ કરી છે. ખેતીને વધતા ખર્ચ અને નાના સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. આવો આને વિગતવાર જાણીએ. ભારતીય ખેડૂતો હવે પહેલા કરતાં સરળ રીતે લોન લઈ શકશે. આ ઉપરાંત હવે તેમને ઉચ્ચ મર્યાદા સાથે ગેરંટી વિના લોન આપવામાં આવશે. ભારતીય રિઝર્વ બેંક એ 1 જાન્યુઆરી 2025થી ગેરંટી વિના ખેડૂતો માટે લોનની મર્યાદામાં વધારો કર્યો છે, એટલે કે 1.6 લાખથી વધારીને 2 લાખ કરી છે. ખેતીના વધતા ખર્ચ અને નાના સીમાંત ખેડૂતોને મદદ કરવા માટે આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. તો આવો જાણીએ શું છે આરબીઆઈનો આદેશ. નવા નિર્દેશમાં દેશભરની કૃષિ બેંકોને કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ માટે લોન દેનાર દીઠ 2 લાખ સુધીની કોલેટરલ અને માર્જિનની જરૂરિયાતો માફ કરવા માટે કહેવામાં આવ્યું છે, એટલે કે કોઈ પણ ગેરંટી માફ કરવા માટે કહેવામાં આવ્યું છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ નિર્ણય વધતા ખર્ચને સંબોધવા અને ખેડૂતો માટે લોનની સ્થિતિ સુધારવા માટે લેવામાં આવ્યો છે, જેથી કરીને ખેડૂતો માટે લોન મેળવવી આસાન બને. આને લઈને નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે આ પગલાંથી 86%થી વધુ નાના અને સીમાંત જમીનધારક ખેડૂતોને ફાયદો થશે. બેંકોને દિશાનિર્દેશો ઝડપથી અમલ કરવા માટે અને નવી જોગવાઈઓ કે વ્યાપક જાગૃતિ સુનિશ્ચિત કરવા માટે સૂચના આપવામાં આવી છે. તો આ હતા મિત્રો સમાચાર. આ પગલે ક્રેડિટ કાર્ડ એટલે કેસીસી લોનની સરળ એક્સેસની સુવિધા પણ થશે, જેથી લઈને ભવિષ્યમાં ખેડૂતો માટે આ પ્રકારની લોન મેળવવી એક આસાન બની જશે. સરકારની સુધારેલી વ્યાજ સબવેન્શન સ્કીમને પૂરક બનાવશે. આ યોજના હેઠળ સરકાર 4%ના અસરકારક વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે અત્યારે હાલમાં. મિત્રો, નોંધનીય બાબત એ છે કે આરબીઆઈના નવા ગવર્નર આવ્યા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરમાં સંજય મલ્હોત્રાની આરબીઆઈના નવા ગવર્નર તરીકે નિમણૂક કરવામાં આવી છે, જેમનો આગામી કાર્યકાળ 3 વર્ષનો છે. તેમણે વર્તમાન આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસનું સ્થાન લીધું છે. 10 ડિસેમ્બરના રોજ વર્તમાન આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસનો કાર્યકાળ પર સમાપ્ત થશે. સંજય મલ્હોત્રાના ગવર્નર બન્યા બાદ ખેડૂતોના હિતમાં આ નિર્ણય મોટો લેવામાં આવ્યો છે. લાગે છે મિત્રો, ભવિષ્યમાં પણ આવા જ નિર્ણયો લેવામાં આવશે, જેથી કરીને ખેડૂતોનું એક સ્થિતિ સુધારી શકાય. ફરીથી જણાવી દઈએ કે 2025 એટલે કે 1 જાન્યુઆરી 2025થી ગેરંટી વિના ખેડૂતો માટે લોનની મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. લોનની મર્યાદા 1.6 લાખથી વધારીને 2 લાખ કરી છે. આ નિર્ણયને લઈને તેમણે જણાવવામાં આવ્યું છે કે ખેતીના વધતા ખર્ચ એટલે કે બિયારણ તેમજ જંતુનાશક દવા તેમજ મજૂરી ખર્ચમાં વધારો થઈ રહ્યો છે, તેથી ખેડૂતને મદદરૂપ થવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યારે આ નિર્ણયને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. ભારતીય ખેડૂતો હવે સરળ રીતે લોન લઈ શકશે, જેથી કરીને આ નિર્ણય કૃષિ મંત્રાલયે લીધો છે. અને ટકાવારીમાં વાત કરીએ તો 86%થી વધુ દેશમાં જે નાના અને સીમાંત ખેડૂતો તેને આ નિર્ણયથી ફાયદો થશે અને બેંકોને પણ જલ્દી અમલ કરવા માટે નિર્દેશો આપવામાં આવ્યા છે મિત્રો. તો આ હતા એક મહત્વપૂર્ણ સમાચાર ખેડૂતો માટે. તો આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, જેથી કરીને આપ આવા માહિતીમાંથી જોડાયેલા રહો.